નમસ્કાર મિત્રો, ખેડૂતોના ખેતરમાંથી વીજ ટ્રાન્સમિશનની જે લાઇન પસાર થતી હોય છે ને એમાં જે ખેડૂતોને અત્યાર સુધી જે વળતર ચૂકવવામાં આવતું હતું એ વળતરમાં ગુજરાત સરકારે 200%નો એટલે કે બમણો વધારો કર્યો છે અને એની સાથે બીજા પણ ઘણા બધા એવા નિયમો અમલી કર્યા છે જેના કારણે ખેડૂતોને જે અત્યાર સુધી જે વળતર મળતું હતું ને જે પદ્ધતિથી વળતર મળતું હતું એમાં ખેડૂતોને હવે વધુ વળતર મળવા પાત્ર છે. પણ આ પ્રશ્ન મિત્રો એટલો બધો અઘરો છે ને ખેડૂતોના મનમાં ઘણા બધા પ્રશ્નો છે, કારણ કે ગુજરાત સરકારની જે વીજ કંપનીઓ છે, ગુજરાત સરકારની કુલ 6 જેટલી વીજ કંપનીઓ છે, પણ એમાં માત્ર એક જ કંપની એવી છે જે ખેડૂતોને વળતર ચૂકવે છે. તો આવું કેમ છે અને અત્યારે જે વળતર મળી રહ્યું છે એમાં કેટલો વધારો થવાનો છે, કયા ખેડૂતોને વળતર મળવાપાત્ર છે, કયા ખેડૂતોને વળતર મળવાપાત્ર નથી, એ બધા મુદ્દાની વિગતવાર વાત આપણે આજના વિડીયોમાં કરીશું. મિત્રો, આપણે વીજ ટ્રાન્સમિશનના વળતરની વાત કરીએ એ પહેલાં એક નાનકડી વિનંતી આપને કરી દઉં. છેલ્લા એક અઠવાડિયાથી હું જોઉં છું કે જે આપણા ગઈ સિઝનના જે જીરા બજારના વિડીયો છે એ અત્યારે વાયરલ થયા છે, કારણ કે જીરા બજારની અત્યારે આવકોની સિઝન છે, હાર્વેસ્ટિંગની સિઝન છે. આથી ખેડૂતોનું જે યુટ્યુબનું જે અલ્ગોરિધમ છે એ ખેડૂતોને વધુને વધુ જીરા બજારના વિડીયો દર્શાવે અને ઘણા ખેડૂતો જે ગઈ સિઝનના આપણા વિડીયો છે એ જોવે છે ને એ વિડીયો વાયરલ થયા છે. તો એમાં તો ગઈ સિઝન તો આખી અલગ જ પ્રકારની સિઝન હતી, જીરામાં જે ભાવ હતા એ ખૂબ જ ઊંચી સપાટીએ હતા. તો ઘણા ખેડૂતોની કમેન્ટ આવી રહી છે કે ભાવ તો નીચા છે ને તમે ઊંચા ભાવની વાત કરી રહ્યા છો. તો મિત્રો, આપણા કોઈ પણ વિડીયો હોય, છેલ્લા 2 વર્ષના તમે કોઈ પણ વિડીયો જોઈ લેશો તો વિડીયોની શરૂઆતમાં જ આપણે ગુજરાતી મહિના પ્રમાણે તેમજ અંગ્રેજી મહિના પ્રમાણે તારીખ દર્શાવીએ છીએ. તો તમામ ખેડૂતોને વિનંતી છે કે આપણા કૃષિ બજારને લગતા કોઈ પણ વિડીયો હોય જેમાં આપણે બજારની વાત કરી હોય એમાં શરૂઆતમાં જ તમને તારીખ જોવા મળશે અને તારીખના આધારે જ તમારે પછી વિડીયોનું એનાલિસિસ કરવાનું છે. અમે વિડીયો ડિલીટ પણ કરી શકીએ, પણ વિડીયો મિત્રો ડિલીટ કરવો એટલે એક રીતે જે યુટ્યુબમાં આપણી ચેનલની જે ક્રેડિટ છે એ પ્રમાણમાં ઓછી કરવી એક રીતે થાય. આથી ઘણી વખત અમે વિડીયો કોઈ ટેકનિકલ પેલી હોય તો ઠીક છે, બાકી વિડીયો અમે શક્ય હોય ત્યાં સુધી ડિલીટ નથી કરતા. તો આપને વિનંતી છે કે કૃષિ બજારને લગતા એગ્રી સાયન્સના કોઈ પણ વિડીયો હોય તો વિડીયોની શરૂઆતમાં શરૂઆતની જે 5 સેકન્ડ છે, 5 સેકન્ડ સુધી આપણે તારીખ દર્શાવીએ છીએ. તો શરૂઆતમાં તમામ ખેડૂત મિત્રોએ તારીખ ચોક્કસથી જોઈ લેવી. હવે જે મિત્રો વીજ ટ્રાન્સમિશનના વળતરની વાત છે એ આપણે આગળ વધારીએ તો આપણે જણાવી દઉં કે જે ગુજરાતમાં જે ખેડૂતોના ખેતરમાંથી જે વીજળીની લાઇન પસાર થાય છે એમાં અમુક કેટેગરીમાં ખેડૂતોને વળતર મળે છે, અમુક કેટેગરીમાં વળતર નથી મળતું. એટલે કે જે ડિસ્ટ્રીબ્યુશન કંપનીઓ છે એની લાઇન પસાર થાય છે તો ખેડૂતોને વળતર નથી મળતું, પણ જે ટ્રાન્સમિશન કંપની છે એની લાઇન પસાર થાય છે તો ખેડૂતોને વળતર મળે છે. હવે આપને પ્રશ્ન થાય કે ડિસ્ટ્રીબ્યુશન કંપની અને ટ્રાન્સમિશન કંપની એટલે શું? તો મિત્રો, જે ડિસ્ટ્રીબ્યુશન કંપની છે એ એટલે પીજીવીસીએલ, પશ્ચિમ ગુજરાત વીજ કંપની, પછી આપણું યુજીવીસીએલ એટલે ઉત્તર ગુજરાત વીજ કંપની, એમજીવીસીએલ એટલે મધ્ય ગુજરાત વીજ કંપની અને દક્ષિણ ગુજરાત વીજ કંપની એટલે કે ડીજીવીસીએલ. આ જે ચાર કંપનીઓ છે એ ડિસ્ટ્રીબ્યુશનનું કામ કરે છે, જે ખેડૂતો અને ગ્રાહકો સુધી વીજળીને પહોંચાડવાનું કામ કરે છે. તો આ જે ચાર કંપનીઓના જે થાંભલા છે એ સિમેન્ટના થાંભલા હશે. તો એ સિમેન્ટના થાંભલા ક્યાંય પણથી પસાર થતા હોય તો એમાં ખેડૂતોને અત્યારે વળતર ચૂકવવામાં આવતું નથી. પણ જે બીજી કંપની છે, પાંચમી કંપની જે છે ગુજરાત સરકારની, એ છે જેટકો, જેને આપણે ઓળખીએ છીએ ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કંપની. આ જે કંપની છે એ જે વીજ ઉત્પાદક કંપનીઓ છે એની પાસેથી વીજળી ખરીદે છે અને આ જે ચાર કંપનીઓ છે પીજીવીસીએલ, યુજીવીસીએલ, એમજીવીસીએલ અને આપણે ડીજીવીસીએલ, આ ચાર કંપનીઓને એ વીજળી વેચે છે. આથી ગેટકોના જે થાંભલા હોય, જેટકોના જે થાંભલા હોય એ આખા ટ્રાન્સમિશન ટાવર હોય, એટલે કે ચાર પગવાળા હોય, જે મોટા લોખંડના જે ટાવર હોય એ જેટકોના ટાવર હોય અને જેટકો દ્વારા ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે છે. જેટકો દ્વારા વળતર જે ચૂકવવામાં આવે છે એ જે જેટકોનો એક થાંભલો તમે જોયો હશે તો એ નીચે ચાર પાયા હોય, તો ચાર પાયા વચ્ચેની જે જગ્યા છે એ જેટલી જગ્યા હોય એ માટે વળતર ચૂકવવામાં આવે છે. અને એમાં જે અત્યાર સુધી જે વળતર ચૂકવવામાં આવતું હતું એ પ્રવર્તમાન જંત્રી પ્રમાણે વળતર ચૂકવવામાં આવતું હતું. ગુજરાત સરકારે એમાં અત્યારે વધારો કરવાની જાહેરાત કરી છે, એટલે અત્યારે જે વળતર ચૂકવવામાં આવે છે એ પ્રવર્તમાન જંત્રી કરતાં બમણું વળતર ચૂકવવામાં આવશે, એટલે કે 200%નો વધારો ગુજરાત સરકાર દ્વારા જે વીજ ટ્રાન્સમિશનના જે ટાવર છે, જે જેટકોના ટાવર ઊભા થવાના છે ખેડૂતોના ખેતરમાં, એમના માટે કરવામાં આવ્યો છે. અને બીજી મહત્ત્વની વસ્તુ એ છે કે એમાં દર વર્ષે 10%નો વધારો થશે, કારણ કે જંત્રીના દરો એક વખત નક્કી થઈ ગયા પછી બીજા વર્ષે ધારો કે સરકાર જંત્રીના દરોમાં કોઈ ચેન્જ ના કરે તો પણ ખેડૂતનું જે વળતર છે એમાં 10%નો વધારો થશે. તો એ રીતે દર વર્ષે એમાં 10%નો વધારો થશે જ્યાં સુધી સરકાર પોતે જંત્રીના દરો ના વધારે. અને બીજો જે મહત્ત્વનો મુદ્દો છે કે ધારો કે જે ખેડૂતના ખાતરમાંથી વીજ ટ્રાન્સમિશન લાઇન પસાર થઈ, એને જંત્રી પ્રમાણે ડબલ વળતર પણ મળી ગયું અને એને જેટલી જગ્યા એની રોકી છે એટલી જગ્યા પ્રમાણે વળતર મળ્યું. પણ ઘણી વખત શું થતું હોય છે કે વીજ ટ્રાન્સમિશન લાઇન પસાર થતી હોય તો ખેડૂતનું જે ખેતર છે એનું બજાર મૂલ્ય ઓછું થઈ જતું હોય છે, એટલે એ તો એને નુકસાન જ છે એક રીતે, કારણ કે જેમાંથી એકચ્યુઅલી વીજ લાઇન પસાર થતી હોય એની જે બજાર મૂલ્ય છે એની ખરીદી કરવાનું કોઈ ઓછું પસંદ કરે તો એનું જે બજાર મૂલ્ય છે એ ઓછું થતું હોય છે. તો એ સ્થિતિમાં સરકાર શું કરે છે કે જે થાંભલાની લંબાઈ હોય એ પ્રમાણે 15% પ્રમાણે ખેડૂતોને વળતર ચૂકવવામાં આવતું હતું જંત્રીના, એ હવે જંત્રીના 25% કરવામાં આવ્યું છે, એટલે એમાં પણ 10%નો વધારો કરવામાં આવ્યો છે. તો બે રીતે જે છે એ વીજ ટ્રાન્સમિશન જ્યાં જેટકોના જે લોખંડના ટાવર આવે, જે ચાર પગવાળા ટાવર આવે, અહીંયા મિત્રો સિમેન્ટના પેલા થાંભલાની વાત નથી થતી, લોખંડના જે જેટકોના ટાવર આવે એમાં જે અત્યાર સુધી વળતર મળતું હતું એ હવે બમણું મળશે. જે જંત્રી આપણી ચાલતી હોય એના કરતાં બમણું મળશે. અને બીજું જે બજાર ભાવ ઘટાડાના કારણે જે વધારાનું વળતર 15% મળતું હતું એ વધી અને હવે 25% કરવામાં આવશે. તો જે આ બે લાભ છે એ ખેડૂતોને હવે મળવાપાત્ર છે. અને જે સરકાર દ્વારા જે પ્રેસ not release થઈ છે એમાં એવી પણ જાહેરાત કરવામાં આવી છે કે શક્યતા એવી કરાશે કે જ્યાં પણ આ જેટકોની લાઇન પસાર થતી હોય અને જે સ્થાનિક વહીવટી તંત્ર છે, જે ગામની પંચાયત છે કે બીજા જે વહીવટી તંત્રો છે, તંત્ર હોય છે જે તાલુકા કક્ષાએ, એ બધાને સાથે રાખી અને બધાની સહમતિથી એ વીજ લાઇન પસાર થાય એવા પ્રયાસો કરવામાં આવશે. અને શક્ય સરકારનો પ્રયાસ એવો રહેશે કે શક્ય હોય ત્યાં સુધી જે સરકારી ખરાબાની જમીન છે કે સરકારની માલિકીની જમીન છે એમાંથી વીજ લાઇન જે છે એ પસાર કરવામાં આવશે. ખેડૂતોની ખેતીની જમીનનો ઓછામાં ઓછો ઉપયોગ આ વીજ ટ્રાન્સમિશન માટે કરવામાં આવશે. તો મિત્રો, આ અંગે આપના કોઈ પ્રશ્ન હોય, કોઈ અભિપ્રાય હોય તો અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.